પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ પચીસ ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાળાની ફરિયાદ લઈ બીએનએસ થી કલમ એકસો ત્રણ એક એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર ત્રણસો બાવન અને જીપે એકસો પાંત્રીસ મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવિક ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી જેમાં એણે જણાવ્યું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે પડતર જમીન છે એને આપી દીધી છે આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં પુષ્કરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા એમાં ચારેક ઇસામો ઘાયલ થયા છે જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા જેવું મૃત્યુ થયું છે તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે સર આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલાં કરી હતી ગુનો કયા અને કેટલા વખતે ક્યાં સડ્યો આરોપીએ એક બે દિવસ પહેલા જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઇજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવી છે તેઓની સારવાર હાર વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાસ પાટણના પીઆઈ ચૌહાણ સાહેબ અને એમની ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ જે ટીમો

અને એ છરીથી જ આ ઘટનાને એને અંજામ આપ્યો છે આરોપી વિરુદ્ધ ગુના હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી